તહેવારો નજીક આવી રહ્યા છે, ત્યાં આપણે ગ્રાહક મિત્રોને તેલના ડબ્બાઓના ભાવથી જાગૃત કરવા માટે આજે આપણે એક નાનકડો શોર્ટ વીડિયો બનાવીએ છીએ કે તેલના ડબ્બાનો ભાવ કઈ દિશામાં આગળ વધી રહ્યા છે. બજારમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના તેલના ડબ્બાઓનું સૌથી વધારે વેચાણ થતું હોય છે: કપાસિયા તેલ, મગફળી તેલ તથા સનફ્લાવર તેલ. તો સૌથી પહેલાં સનફ્લાવર તેલ. સનફ્લાવર તેલનો ભાવ ક્રમશઃ થોડો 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 ઘટી રહ્યો છે. તેનું કારણ? તો કે તેનું કારણ છે સ્થિર ઘરાકી. ઘરાકી વધતી નથી, ઘરાકી ઘટતી નથી, એટલે કંપનીઓમાં હરીફાઈને લીધે થોડો થોડો ભાવ ઘટાડો જોવા મળે છે. આ ઉપરાંત 13 કિલોનું નાનું પેકિંગ, ડબ્બો તેને તે છે પણ અંદરની ભરતી 13 કિલોને હોવાને કારણે થોડો એમાં ભાવ આપણે નીચો જોવા મળે છે. તે અત્યારે કોઈ પણ કંપનીનું સારું સનફ્લાવર તેલ તમે ખરીદવા જશો એટલે તમને 2100 રૂપિયા આસપાસ 13 કિલો તેલ મળી રહેવાનું છે. બીજા નંબરમાં આવે છે સિંગ તેલ. તો સિંગ તેલનો ભાવ બહુ સારા પ્રમાણમાં ઘટી રહ્યો છે. તેનું કારણ છે ખૂબ સ્વસ્થ અને સારો પાક નજર સામે ખેતરોમાં દેખાઈ રહ્યો છે. આને હિસાબે તથા થોડી સ્થિર ગરાગીને કારણે પણ સિંગ તેલની અંદર સારો એવો ભાવ ઘટાડો જોવા મળેલો છે. ક્રમશઃ છેલ્લા 15થી 20 દિવસની અંદર 70થી 80 રૂપિયા જેવો ભાવ ઘટાડો ગણી લઈએ તો કોઈ પણ સારી કંપનીનું સિંગ તેલ તમને 2450 રૂપિયાની આસપાસ 15 કિલો મળી રહેશે. હવે ત્યારબાદ આવે છે બહુ મહત્ત્વની વાત, એટલે કે કપાસિયા તેલ, જે કોમર્શિયલ સેક્ટર તથા મધ્યમવર્ગીય પરિવારોમાં તેનો ઉપયોગ વધારે થતો હોય છે. તેનો ભાવ ખૂબ વધી રહ્યો છે. તેના મુખ્યત્વે બે કારણો છે. કારણ નંબર 1, સરકારે જૂના તેલના ડબ્બાની ભરતી ઉપર પ્રતિબંધ મૂકેલા છે, તેને હિસાબે 50થી 60 રૂપિયા જેવો ડબ્બે વધારો આવ્યો છે. બીજા નંબરમાં તહેવારો નજીક છે, કોમર્શિયલ સેક્ટરે આ તેલના ડબ્બાઓનો સ્ટોક વધુ પ્રમાણમાં કરવામાં આવતો હોય છે. દાખલા તરીકે ફરસાણ છે, તદુપરાંત હોટલો છે, રેસ્ટોરન્ટો છે, તેની અંદર આનો સ્ટોક વધુ પ્રમાણમાં થાય એને હિસાબે પણ થોડોક ભાવ વધારો નોંધી શકાય. આમ આ બે કારણોને હિસાબે કપાસિયા તેલમાં 100થી 150 રૂપિયા જેવો ભાવ વધારો ગણી શકાય. કપાસિયા તેલની બજારો કોઈ પણ સારી બ્રાન્ડમાં 15 કિલોનો ડબ્બો તમે ખરીદવા જશો તો 2300 રૂપિયા આસપાસ તમને મળી રહેવાનો છે. બસ, આવી જ રીતે તમામ માહિતીઓથી અપડેટ રહેવા માટે અને સ્માર્ટ કસ્ટમર બનવા માટે JAKHARA BHAI JK STORE WALAની YouTube channel subscribe કરીએ. આભાર.